નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. સામાન્ય રીતે રોગ ઉપચારની ઘણી પદ્ધતિઓ છે, જેમ કે આયુર્વેદ, એલોપેથી, નેચરોપેથી. તો એવી જ રીતે જે નેચરોપેથી છે એ શું છે અને કઈ રીતે કામ કરે છે, તો એના વિશે આજે આપણે ખાસ વાત કરીશું. અને આ જે મિશ્ર ઋતુ છે કે અત્યારે આપણે જોઈએ છીએ કે શિયાળો જઈ રહ્યો છે અને ઉનાળો આવી રહ્યો છે, તો આ ઋતુમાં નેચરોપેથી દ્વારા સ્વાસ્થ્યની જાળવણી કઈ રીતે કરી શકાય તે અંગે આજે આપણે ખાસ વાત કરીશું. આજે આપણી સાથે જોડાયા છે નેચરોથેરાપિસ્ટ ડોક્ટર વંદનાબેન તન્ના. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે વંદનાબેન.
નમસ્કાર.
સૌપ્રથમ નેચરોપેથી શું છે અને એ કઈ રીતે કામ કરે છે?
નેચરોપેથી વિશે તો કૃપાબેન આપણે જેટલું બોલીએ એટલું ઓછું જ છે, પણ શોર્ટમાં હું તમને કહું તો નેચરોપેથી છે ને એ એક આયુર્વેદથી છૂટી પડેલી પદ્ધતિ છે અને ખાસ કરીને 5 એલિમેન્ટ્સ ઉપર કામ કરે છે કે આપણે જેનું આપણું શરીર બનેલું છે પંચમહાભૂત, આપણે સૌ જાણીએ છીએ. તેમાં 5 એલિમેન્ટ્સ છે એ કયા છે? તો કે વાયુ, આકાશ, પૃથ્વી, જલ અને અગ્નિ. આના ઉપર આપણી નેચરોપેથી કામ કરે છે અને ટોટલી કુદરત સાથે જોડાયેલી છે. કોઈ પણ જાતની દવાઓ વગર શરદીથી લઈ અને કેન્સર સુધીના રોગની સારવાર આપણે નેચરોપેથીમાં કરવામાં આવે છે.
તો જે રીતે તમે કીધું કે આ જે 5 તત્વોથી એમની સારવાર થાય છે, તો કઈ કઈ પ્રકારની સારવારો આ નેચરોપેથી દ્વારા કરવામાં આવે છે?
તો નેચરોપેથીની અંદર આપણે જોઈએ ને તો ખાસ કરીને 3 પદ્ધતિઓથી સારવાર કરવામાં આવે છે, જેમાં ખાસ કરીને સૌથી પહેલા તો છે ડાયટ, ત્યાર પછી મળ થેરાપી અને હાઇડ્રોથેરાપી. આ 3 થેરાપી ઉપર નેચરોપેથી આપણી બહુ સારી રીતે કામ કરે છે અને બધા જ રોગની સારવાર કરી શકે છે.
સામાન્ય રીતે આપણે જોઈએ કે નેચરોપેથી એટલે નૈસર્ગિક ઉપચાર પદ્ધતિ એ રીતે આપણે કહેતા હોય છે, તો આયુર્વેદ અને નેચરોપેથી કઈ રીતે અલગ પડે છે?
રાઈટ, ખૂબ સરસ મજાનો પ્રશ્ન છે આપનો. આયુર્વેદ અને નેચરોપેથી છે ને એ કઈ રીતે અલગ પડશે? તો કે આયુર્વેદ છે ને એ સૂકું ખવડાવે છે. ખાસ કરીને આપણે જોઈએ છીએ કે ઉકાળા ને એ બધું આયુર્વેદની અંદર આવે છે, અને નેચરોપેથી છે ને એ તાજું અને લીલું જ ખવડાવવાનું કામ કરે છે. આ રીતના આપણે આયુર્વેદ અને નેચરોપેથી બે અલગ પડે છે.
આપણે અત્યારે જોઈએ છે કે મિશ્ર ઋતુ છે, તો જનરલી આ સમયગાળામાં જ્યારે સ્વાસ્થ્યને લગતા તકલીફો વધુ પડતી જોવા મળતી હોય છે, ત્યારે મિશ્ર ઋતુમાં નેચરોપેથી દ્વારા કઈ રીતે સ્વાસ્થ્યની જાળવણી કરી શકાય?
હા, હવે અત્યારે આપણે જોઈએ ને તો આપણા ભારત દેશની અંદર 6 ઋતુઓ છે. 3 ઋતુના બબે પેટા ઋતુઓ આપણને જોવા મળે છે. તો અત્યારે શિયાળાની આપણે હેમંત ઋતુ જતી રહી છે અને અત્યારે ચાલી રહી છે શિશિર ઋતુ. તો શિશિર ઋતુ એટલે શું? તો કે હેમંત અને વસંતની વચ્ચે, વસંત પંચમી ગઈ એટલે વસંત ઋતુની શરૂઆત થઈ ગઈ એવું આપણે જનરલી જાણતા હોઈએ છીએ. એટલે હેમંત અને વસંત ઋતુની વચ્ચે જે આવેલી છે ને એ આપણી શિશિર ઋતુ, અને એ અત્યારે ચાલી રહી છે. 15 માર્ચ સુધી છે એ શિશિર ઋતુ આપણને જોવા મળશે. અને આની અંદર કેવું થશે કે કફનો સંચય પણ થશે અને કફનો પ્રકોપ પણ થશે, કારણ કે સવારે અને રાત્રે આપણે જોઈએ તો વાતાવરણ થોડું ઠંડીનું હોય છે અને ત્યાર પછી ધીમે ધીમે તડકાની શરૂઆત થતી હોય છે. એટલે આ રીતના આ શિશિર ઋતુ છે એ મિશ્ર ઋતુ છે. અને આની અંદર આપણે ખાસ જોઈએ તો મીઠા, ખાટા અને ખારા આ પદાર્થોનું સેવન આપણે વધારે કરવું જોઈએ કે જેથી કરી અને કફનો સંચય પણ થાય અને તેની સાથે કફનો પ્રકોપ થઈને નીકળી પણ જાય, જેથી આપણે આ ઋતુની અંદર બીમારીઓની શક્યતા ઓછી રહે અને આપણે બીમાર ઓછા પડીએ. આ રીતના આપણે મિશ્ર ઋતુ કામ કરે છે. અને એની અંદર આપણી થેરાપીમાં આપણે જોઈએ ને તો મેઇન તો આપણો ડાયટ જ છે કે જે અત્યારે આ સિઝનમાં જે વસ્તુ આવશે ને એ જ આપણે ખાવાની છે. જો આપણે બીજી સિઝનની કે પાછલી સિઝનની વસ્તુ આપણે ખાશું તો આપણે બીમાર પડવાની શક્યતા વધી જાય છે.
તો આ સિઝન દરમિયાન જે આ દિનચર્યા કેવી હોવી જોઈએ આપણે?
આ સિઝન દરમિયાન આપણે જોઈએ ને તો આપણી દિનચર્યા ખાસ કરીને સવારે જ્યારે આપણે ઉઠીએ છીએ ત્યારે ખાસ કરીને ઉઠતા વેત આપણે થોડું વોર્મ વોટર લેવું જોઈએ. અને ત્યાર પછી નેચરોપેથી એવું કહે છે કે 16 કલાકનો ઉપવાસ થાય તો વધારે સારું. તો આપણે કોઈ પણ રાંધેલો ખોરાક લઈએ એની જગ્યાએ આપણે ફ્રૂટ્સ છે અથવા તો વેજીટેબલ્સના જ્યુસ છે એ આપણે લેશું તો એ આપણા માટે બેટર રહેશે. કારણ કે પચવામાં આમ જોઈએ તો આ સિઝનમાં આપણી પાચન શક્તિ ખૂબ સારી હોય છે શિયાળામાં, પરંતુ મિશ્ર ઋતુ થઈ ગઈ એટલે પાચન શક્તિ ક્યારેક સારી ક્યારેક ખરાબ આવું આપણને મિસ થયા કરતું હોય છે અને પેટમાં થોડી ગડબડ રહ્યા કરે. તો એના માટે આપણે રાંધેલો ખોરાક લઈએ એની જગ્યાએ આપણે સવારે 12 વાગ્યા પહેલા છે ને ફ્રૂટ જ્યુસ અને વેજીટેબલ્સના જ્યુસ લેશું ને તો એ આપણા માટે વધારે સારા રહેશે. અને ત્યાર પછી બપોરનું જમવાનું છે આપણે બને ત્યાં સુધી 2 વાગ્યા સુધીમાં જમી લેવું જોઈએ, જેથી ડાયજેશનની સિસ્ટમ છે ને એ આપણી 2 વાગ્યા પહેલા ખૂબ સારી હોય છે. તો 12થી 2માં જો આપણે જમવાનું રાખશું ને તો એ ખૂબ સરળતાથી આપણે પાચન થઈ શકે છે. અને ત્યાર પછી સાંજે બને ત્યાં સુધી ના લઈએ તો સારું. અને જરૂર પડે અને આપણને ભૂખ લાગે છે તો પણ આપણે શીંગ છે, દાળિયા છે એવી કોઈ હળવી વસ્તુ લઈ શકીએ છીએ. અને ત્યાર પછી રાત્રેના ડાયટમાં આપણે જોઈએ ને તો કોઈ પણ સિંગલ વસ્તુ લેવાનો આગ્રહ આપણે વધારે રાખશું કે જેથી કરી, કારણ કે રાત્રે આપણે જમીને સૂઈ જતા હોઈએ છીએ, રાત્રે આપણે વધારે કોઈ વર્ક, હેવી વર્ક નથી હોતું, એટલે આપણે કોઈ પણ સિંગલ વસ્તુ ખીચડી છે, પુલાવ છે, ઉપમા છે, હાંડવો છે એવી કોઈ પણ વસ્તુ લેશું તો એ આપણે પચવામાં થોડી સહેલી રહેશે. તો મિશ્ર ઋતુ માટે આટલો ડાયટ છે એટલે આપણા માટે ઇનફ છે અને આપણે સ્વસ્થ રાખવાનું કામ કરે છે.
તો જે રીતે વંદનાબેને વાત કરી એ રીતે જે મિશ્ર ઋતુ છે એમાં આપણા સ્વાસ્થ્યને સારું રાખવા માટે એમને જે પ્રકારની દિનચર્યા કહી છે એ મુજબ જો આપણે ફોલો કરશું તો આ જે સમય છે એ પણ સારી રીતે અને સ્વસ્થ રીતે પાસ થઈ જશે. ખબર ગુજરાતમાં જોડાવા માટે અને અમારા દર્શકોને આવી સરસ મજાની માહિતી આપવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.